કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં મુસ્લિમ દીકરીઓ માટે પ્રથમ ઇકરા ગર્લ્સ હોસ્ટેલની શરૂઆત કરવામાં આવી છે. તો ભુજ ખાતે The Muslim Medical and Educational Relief Trust દ્વારા આ શરૂઆત કરવામાં આવી છે. તો આ હોસ્ટેલને આગામી દસ જૂન બે હજાર પચીસના રોજ સમાજ માટે ખુલ્લી મૂકવામાં આવશે. તો આ હોસ્ટેલમાં સોથી વધુ દીકરીઓ માટે પ્રવેશનું આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સાથે જ હોસ્ટેલની ખાસિયત એ છે કે ભણવાની અને રહેવાની સુવિધા એક જ જગ્યાએ ઉપલબ્ધ છે, જેથી દીકરીઓને અભ્યાસમાં સરળતા રહેશે. આ પહેલનો ઉદ્દેશ્ય મુસ્લિમ દીકરીઓની શિક્ષણની ઉત્તમ સુવિધા પૂરી પાડવી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે મદદરૂપ થવાનો છે.
મારું નામ સૈયદ મોઇનુદ્દીન એડવોકેટ, હું આ સંસ્થાનો ચેરમેન છું અને આ જલાલ સાહેબ છે એ ફાઉન્ડર છે. સાથે સુરેશ સાહેબ છે અમારા, એ હાઈસ્કૂલના પ્રિન્સિપલ છે. ગફુર સાહેબ છે એ પ્રાઇમરીના છે અને સાનિયામાં છે ઇંગ્લિશ મીડિયમના અમારા હેડ છે.
શું આયોજન કરવામાં આવ્યું છે અને કઈ રીતે ગોઠવવામાં આવ્યું છે?
આ આયોજન એ રીતે કરવામાં આવે છે કે ધોરણ એકથી કરીને બાર સુધી અમે GUJARATI મીડિયમ ચલાવીએ છીએ અને ધોરણ કેજીથી કરીને પાંચમા સુધી અમે ઇંગ્લિશ મીડિયમ ચલાવીએ છીએ. પણ હમણાં જે આ પ્રસંગે આપણે ભેગા થયા છીએ એમાં ઇકરા ગર્લ્સ હોસ્ટેલ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં ધોરણ છથી કરીને બાર સુધીની દીકરીઓ માટે આ ટ્રસ્ટે એક સરસ અને સારી હોસ્ટેલ બનાવેલ છે.
એમાં કઈ તારીખે એનું ઓપનિંગ થવાનું છે ને હાલ વિશેષતા શું છે આ?
આ આ બિલ્ડિંગની વિશેષતા એ છે કે આ ભણવાનું અને રહેવાનું એક જ કેમ્પસમાં છે. નથી છોકરીઓને બીજે ક્યાં ભણવા જવાની જરૂર, એક જ જગ્યાએ ધોરણ બાર સુધીનો ભણવાનું અને રહેવાનું એક જ કેમ્પસમાં છે.
કેટલી દીકરીઓ અહીંયા મતલબ કોલેજમાં રોકાઈ શકશે?
આમાં આમ તો અમારી કેપેસિટી અઢીસો ત્રણસો દીકરીઓની છે, પણ હાલે અમે ખાલી અમે પ્રથમ શરૂઆત કરીએ છીએ એટલે સો દીકરીઓ માટે આમાં અમે વ્યવસ્થા કરેલ છે અને શરૂઆત અમે સો દીકરીઓના એડમિશનથી કરવા જઈ રહ્યા છીએ.
ફીનો ધારા ધોરણ શું રહેશે ને કઈ રીતે એડમિશન લેવાનું રહેશે?
ફીનો ધારાધોરણ એવો છે કે જે શ્રીમંત લોકો હોય છે એ તો જ્યાં એમને ભણવા જવાનું હોય છે ત્યાં એ પોતે મકાન લઈને રહેવા જતા રહેતા હોય છે. ને ખાસ કરીને અમારા જે મુસ્લિમ સમાજમાં છે દીકરીઓને છઠ્ઠા ધોરણથી ડ્રોપ આઉટ આપવામાં આવે છે અને છઠ્ઠા ધોરણથી પછી આગળ ભણાવવામાં આવતું નથી. એટલે જો ગરીબ હશે દીકરીઓ તો અમે એમને એ રીતે ઉપયોગી થશું. અને હાલે અમારી આ જે ફીનો ધોરણ છે એ પિસ્તાલીસ હજાર રૂપિયા વાર્ષિક રાખેલ છે.
કયા સ્કૂલમાં કયા સમાજને?
આમાં દરેક સમાજની દીકરીઓ આવી શકે છે, એમાં કોઈ નાત જાતનું બંધન નથી અને બધે દીકરીઓ આમાં લાભ લઈ શકે છે અને દીકરીઓને માટે જ આ અમારો આ પ્રોજેક્ટ છે.
હું the મેડિકલ મેડિકલ ટ્રસ્ટનો ટ્રસ્ટી, ફાઉન્ડર ટ્રસ્ટી છું અને અત્યારે અમે આ સંસ્થામાં સ્કૂલ સ્કૂલ અને ગર્લ્સ હોસ્ટેલ ચાલુ કરવા જઈ રહ્યા છે સ્કૂલમાં.
આ બાપુ,
એ બાબતે આજે અમે અત્યારે ભેગા થયેલ છે.
હું ખાસ કરીને ઘણા સમયથી આપ અને જે બાપુ આ હોસ્ટેલ માટે જે મંજૂરી લીધી, અલગ અલગ જે રિનોવેશન કામ કરાવ્યું, શું કહેશો એના વિશે?
એટલે આ આ સ્કૂલની જે સ્કૂલ તો આગળથી સ્ટાર્ટ શરૂ જ હતી બાજુના વિભાગમાં. અત્યારે અહીંયા આ જે ગર્લ્સ હોસ્ટેલ માટેની બિલ્ડિંગ છે એ અમે એ અત્યારે કિરાયેદાર તરીકે ભાડે લીધી છે અને એ વર્ષો સુધી અમને જો વ્યવસ્થિત ચલાવશું તો અમે કાયમ માટે આ આની અંદર અમે ગર્લ્સ હોસ્ટેલ ચાલુ રાખી શકશું.
સાહેબ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને મુસ્લિમ સમાજમાં દીકરીઓને આ પ્રથમવાર આ પ્રયાસ હશે કે હોસ્ટેલમાં રહી અને શિક્ષણ આપવામાં આવી છે. કેટલી દીકરીઓનો આમાં સમાવેશ કરવામાં આવશે અને કયા ધોરણ સુધી એને ભણાવવામાં આવશે અને કઈ રીતે તમારું ધારાધોરણ રહેશે?
અમે ઇન્શાઅલ્લાહ સો વિદ્યાર્થીનીઓને આ વર્ષે ભણાવવા માટેનું આમંત્રીએ છીએ અને જો વધુ આવશે તો વધુ પણ છોકરીઓને અમે બધું વધુ સારી રીતે રાખીને ભણાવી શકશું.
અને કયા ધોરણ સુધી અને કેટલા?
છ થી બાર ધોરણ સુધી, અને એના ઉપર પણ કોઈ આવશે તો એ લોકોની એ પ્રમાણે અમે વ્યવસ્થા કરશું.
સુરક્ષા અને વ્યવસ્થા બાબતે?
સુરક્ષા અને વ્યવસ્થા બાબતે હું છોકરીઓ માટે એટલી એટલું કહીશ કે અમે જેમ અમારી દીકરીઓને જેમ સાચવી એ રીતે એ લોકોને સાચવશું અને આ વિભાગમાં ન કોઈ જેન્ટ્સ આવશે ન કોઈ અન્ય વ્યક્તિ આવશે. એના બદલે અમે નીતિ નિયમો અલગ બનાવ્યા છે, એ પ્રમાણે એ લોકોને વર્તવાનું રહેશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.